જય માતાજી મિત્રો, આજ નવા જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. અને આજે મિત્રો વાત કરવાના છીએ કે હરીભાઈએ સ્કોર્પિયો લીધી છે મિત્રો. એના પહેલાં તમને વાત કહી દઉં કે પહેલાં તમે ખેગારજીનો વિડીયો જુઓ, હું તમને સ્ક્રીન પર દેખાડું અને એ શું કહી રહ્યા છે એ પહેલાં તમે સાંભળો, પછી આપણે આગળ વાત કરીએ મિત્રો. જય માતાજી. જુઓ પહેલાં.
તો મિત્રો, હરીભા જેટલાય દાડાથી ગાડીનું નક્કી કરતા હતા કે થાર લેવી કે સ્કોર્પિયો લેવી, બરોબર? હવે હરીભા હોય સો ટકા સ્કોર્પિયો એટલી છે. જો તમે જોઈ લો, આજ ટેસ્ટ ડ્રાઈવ માટે મંગાઈ છે ગાડી.
નગર બજાર ને કરીએ લોકો ચાર.
તો મિત્રો, ચાનું પણ હરીભાનું ખાસું ચાલ્યું હતું અને તમે જોઈ શકો છો કે ગાડીની ટ્રાય લે છે કે કેવી ચલાવવામાં લાગે છે એ માટે. તો મિત્રો, હું તમને એમ કહું છું કે હરીભાની ચા કેટલી ફેમસ થઈ હતી અને આ બધી ફેમસ યુટ્યુબના લીધે છે, કેમ કે યુટ્યુબની અંદર કામ કરવાથી ઘણો બધો ફાયદો થાય છે અને તમે યુટ્યુબની અંદર કામ કરશો તો પણ તમે સફળ થઈ શકશો મિત્રો. તો યુટ્યુબની અંદર કામ કરો અને તમે કોમેડી વિડીયો ફાવતા હોય તો કોમેડી વિડીયો બનાવી શકો છો અને તમારે કોઈ જે વ્લોગ બનાવતા હોય તો વ્લોગ બનાવી શકો છો અને કોઈ અલગ અલગ કન્ટેન્ટ જેવું તમને ફાવતું હોય એવા કન્ટેન્ટ બનાવી અને યુટ્યુબની અંદર આવીને તમે આગળ વધી શકો છો મિત્રો. તો હું તમને એમ જ કહીશ કે યુટ્યુબર બનો. અને તો મિત્રો, હું તમને એમ કહું છું કે તમને યુટ્યુબની અંદર ચેનલ બનાવતા ના આવડતું હોય તો આપણી ચેનલની અંદર વિડીયો આવેલા છે અને ફૂલ ગુજરાતની અંદર કેવી રીતે ચેનલ બનાવવી અને કેવું કન્ટેન્ટ રાખવું, કેવા વિડીયો બનાવવા, એના વિશે સંપૂર્ણ માહિતી આપણી ચેનલ પર છે. તમે જઈને જોઈ શકો છો કે કેવી રીતે વિડીયો અપલોડ કરવા, કેવી રીતે કન્ટેન્ટ બનાવવું, કોમેડી બનાવવા કે કેવી રીતે બનાવવું, યુટ્યુબની ટોટલ માહિતી આપણી ચેનલ પર છે મિત્રો. તો તમે જઈને જોઈ શકો છો, એક વખત તમે ચેક કરજો, તમને ખુદ ખબર પડી જશે મિત્રો. તો આપણી ચેનલ પર નવા હોય તો પહેલાં લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મારી વિડીયોની અંદર જેટલા હરીભાના એસબી હિન્દુસ્તાનીના વિડીયો બનાવેલા છે એ બધા વાયરલ થયા છે. તમે મારી ચેનલ જોઈ શકો છો કે જેટલા હરીભાના કે એસબી હિન્દુસ્તાનીના વિડીયો બનાવ્યા છે એ બધા વાયરલ થયા છે મિત્રો. એના અંદાજે તમને ખબર પડી શકતી છે કે એમના ફેન ફોલોઈંગ કેટલા છે અને કેટલા આગળ વધી ગયા છે મિત્રો. તો તમારે પણ એ પણ કોઈ મજૂરી કરી યુટ્યુબની અંદર ટાઈમ આલીને આગળ વધ્યા છે, તો તમે યુટ્યુબની અંદર ટાઈમ આલો અને આગળ વધો. અને એક વાત એમ કહું છું કે તમે એસબી હિન્દુસ્તાનીના વિડીયો કેટલા જુઓ છો એ પણ કોમેન્ટ કરજો. હું તો રોજ જોઉં જ છું અને તમે પણ જોતા હોય, લગભગ તો આપણા ગુજરાતી બધા જોતા જ હશે, કેમ કે કોમેડી એટલી ફની વિડીયો બનાવે છે એટલે જોવાની અંદર મજા આવે છે મિત્રો. તો આપણે એકબીજાને સપોર્ટ કરીને આગળ વધવાનું છે મિત્રો. તો તમે કોમેડી વિડીયો બનાવતા હોય તો પણ આપણે વિડીયો આપેલા છે મિત્રો, તો તમે જઈને જોઈ શકો છો કે કોમેડી વિડીયો ચેનલ કેવી રીતે બનાવે મિત્રો. તો આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને કે આપણે વિડીયો નવા નવા લાવતા રહીએ અને નવી નવી માહિતીઓ લાવતા રહીએ મિત્રો. અને તમે ફેસબુક ઉપર પણ વિડીયો અપલોડ કરી શકો છો, કારણ કે ફેસબુક જલ્દી મોનિટાઈઝ થઈ જાય છે મિત્રો. તો એના અંદર પણ તમે ટાઈમ આપીને ચેનલ મોનિટાઈઝ કરાવી શકો છો મિત્રો. તો આશા કરું છું કે તમને વિડીયો સારો લાગ્યો હશે અને તમને કંઈ માહિતી મળી છે. તો આપણી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો ઘણો લેટ આવ્યો છે, ખાસા દિવસ થઈ ગયા વિડીયો અપલોડ થયો નથી મિત્રો, તો સપોર્ટ કરજો. અને એસબી હિન્દુસ્તાનીનો વિડીયો છે એટલે મને લાગે છે હજાર ઉપર તો વ્યૂ આવશે જ મિત્રો. તો તમને માહિતી સારી લાગી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આપણે આવા વિડીયો લાવતા રહીશું અને આપણે એકબીજાને સપોર્ટ કરીને આગળ વધવાનું છે મિત્રો. એ માટે તમે મને સપોર્ટ કરજો, જેથી કરીને કે આપણે આવા વિડીયો લાવતા રહીએ અને તમને કંઈ પણ યુટ્યુબની અંદર શીખવા મળે મિત્રો. તો ફરી હવે યુટ્યુબનો વિડીયો ચાલુ કરવાના છે, એ માટે સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને કે નોટિફિકેશન તમને મળી જાય અને વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો મિત્રો. અને હાલ વિડીયો અપલોડ નહોતા કરતા, કેમ કે કોઈ વિડીયો વ્યૂઝ નહોતા આવતા, એટલે હું વિડીયો મૂકતો નહોતો. અને આ અંદર વિડીયો અંદર વ્યૂઝ આવી જશે તો ફરી નવા વિડીયો ચાલુ કરી દઈશું મિત્રો. તો લાઈક કરજો, શેર કરજો. જય માતાજી, જય મેલડીમાં.